જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ જેમની જરૂર મુલાકાત લેશો.
ત્રેપન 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 સો ત્રેપન પાંચ પંદર લાવા દ્યો. સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ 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 હે પચાસ એકાવન બાવન બાવન અઠાવન ઓગણીસ સાઠ એકાવન પાંચ પાંચ આઠ નવ દસ અગિયાર ઓગણસિત્તેર ઓગણસિત્તેર બાવન ઓગણસિત્તેર
પાંચ હજાર ત્રણસો ને ઓગણસિત્તેર રૂપિયા મીડિયમ સુપરમાલ. નમસ્કાર ખેડૂત મિત્રો, મધર સીડ્સ કંપની અમદાવાદની મગફળી બિયારણ એટલે ઉત્તમ ક્વોલિટી, ઉત્તમ દાણો, ભેળસેળ વગરનું બિયારણ એટલે બસ એક જ નામ, મધર વીસ નંબર, મધર બાવીસ નંબર, મધર વંદના બત્રીસ નંબર અને મધર ઓગણચાલીસ નંબર જેવી જાતોનું વાવેતર કરો અને ઉત્પાદનમાં ડંકો વગડાવો. Mother seeds company Ahmedabad, customer care number નવ્વાણું ઝીરો એકાણું ત્રેવીસ ચાર અઠ્યાવીસ. મધર સીડ્સના તમામ ક્વોલિટી બિયારણ મેળવવા માટે નજીકના ડીલર મિત્રોનો સંપર્ક કરો.
ત્રેપન પચાસ ત્રેપન પચાસ ને ત્રેપન પચાસ કઈ વાતો કરી ત્રેપન પચાસ પચાસ સાઠ પચાસ બોતેર બોતેર એંસી ઓગણએંસી ઓગણએંસી એંસી એકાસી એંસી બાણું અઠાણું અઠાણું ચોપન ચોપન એક બે ત્રણ ચાર પાંચ ચોપન દસ જોઈ લો ભાઈ ચોપન દસ ચોપન દસ ચોપન દસ ચોપન દસ અગિયાર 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 બાર તેર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ વીસ ચોપન વીસ ગંગરભાઈ આમરા વીસ માંથી વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ એકવીસ પચીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ ચોપન ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ તેત્રીસ છત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ લાખ એબીસી
પાંચ હજાર ચારસો ને ઓગણચાલીસ રૂપિયા સુપરમાલ.
બાવન અઠાણું ઓગણસાઠ સાઠ એકાઠ બાસઠ બોતેર પંચોતેર એંસી બાણું નવ્વાણું અઠાણું નવ્વાણું ત્રેપન ત્રેપન પાંચ પંદર વીસ પંદર બોતેર અઢાર ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ પચાસ બાવન અઠાણું બાવન ત્રેપન બાવન ત્રેપન પચાસ અઠાણું ઓગણસાઠ સાઠ એકાઠ બાસઠ બોતેર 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 ત્રેપન બોતેર ત્રેપન બોતેર તોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર બોતેર અઠોતેર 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 હવે લખો રવિ.
પાંચ હજાર ત્રણસો ને સત્યોતેર રૂપિયા મીડિયમ સુપરમાલ.
આવે હમણાં હો, નહીં તો ઓલા ચિરાગભાઈ કે નવરા ભૈલો લેશે. ત્રેપનસો આ પડ ત્રેપનસો એક બે ત્રણ ચાર પાંચ પંદર પચીસ ત્રીસ બત્રીસ બત્રીસ ત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ પચાસ બાવન પચાસ અઠાવન ઓગણીસ સાઠ સાઠ ત્રેપન સાઠ
પાંચ હજાર ત્રણસો ને સાઠ રૂપિયા મીડિયમ સુપરમાલ.
ત્રેપન પચાસ ત્રેપન પચાસ ત્રેપન પચાસ રમલા કાકા ત્રેપન પચાસ ભાઈ એકાવન બાવન પચાસ અઠાવન ઓગણીસ સાઠ સાઠ ભરતભાઈ એકાઠ બાર પચાસ બોતેર બોતેર એંસી ઓગણએંસી એંસી એકાઠ બેસી બોતેર એંસી અઠ્યાસી નવ્વાણું નેવું એકાણું બાણું ત્રાણું બાણું ત્રાણું સોળ અઠાણું અઠાણું નવ્વાણું ચોપન ચોપન એક બે ત્રણ ચાર પાંચ પંદર અઢાર ઓગણીસ વીસ ચોપન વીસ
પાંચ હજાર ચારસો ને વીસ રૂપિયા સુપરમાલ.
હા પાડવા માંડો. પાંચ પંદર અઢાર પંદર પંદર અઢાર ચાલીસ પચાસ પચાસ બાવન પચાસ અઠાવન ઓગણીસ સાઠ એકાઠ બાર પચાસ બોતેર બોતેર એંસી ઓગણએંસી એંસી એકાઠ બેસી ચોરાશી અઠ્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું અઠાણું અઠાણું નવ્વાણું ત્રેપન એક બે ત્રણ ચાર પાંચ પંદર અઢાર ઓગણીસ વીસ પચીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ આઠ ઓગણીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન ત્રેપન બાવન ત્રેપન બાવન લગભગ
પાંચ હજાર ત્રણસો ને બાવન રૂપિયા મીડિયમ સુપરમાલ દાખલી સાથે.
પાંચ હજાર ચારસો કોના જીમો પાકા ચોપનસો માં કોઈ અગિયાર બાર પંદર
એકવીસ એકત્રીસ.
એકત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ આડત્રીસ ચાલીસ ચોપન ચાલીસ ચોપન ચાલીસ અંબિકા પાંચ હજાર પાંચ હજાર પાંચ હજાર
પાંચ હજાર ચારસો ને ચાલીસ રૂપિયા સુપરમાલ.
એને કેવું બાર નાખતા
એકાવન એકાવન એના બે ચોપનસો અગિયાર બાર એક સોળ અઢાર વીસ એકવીસ બાવીસ ચોવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ ચાલીસ જવા દો એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ ચોપન ચુમ્માલીસ અંબિકા ચિરાગ કરજો.
ચોપનસો કયો. એ લેવો હોય શું કરો, ખોટા આંચકા મારતો હોય.
મહેશભાઈ વાલજીભાઈ પંદરસો બે હજાર અરે બે હજાર. પંદરસો પંદરસો.
પાંચ હજાર ચારસો ને ચુમ્માલીસ રૂપિયા સુપરમાલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે કાલે કરતાં થોડું સારું જોવા મળી રહ્યું છે. પાંચ હજાર રૂપિયાથી લઈને પાંચ હજાર ચારસો ને પચાસ રૂપિયા સુધી રહેલું છે.